વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. હીરાભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે massey 241 D I Ferguson. મોડલની વાત કરું તો ટ્રેક્ટર 2020ના મોડલનું છે. ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું, ઘર ઘરાવ ટ્રેક્ટર. ક્લિયર કટ જોઈ શકો છો. Engine powerful, company fitting engine, gear hydraulic પણ કમ્પ્લેટ કંપની ફિટિંગ જોવા મળશે અને ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ક્યાંય સડો પણ નથી, કમ્પ્લેટ ટ્રેક્ટર. એક વખત તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. આખા ટાયર છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. કિંમત ટ્રેક્ટરની અંદાજિત 4,70,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. કિંમત અંદાજિત છે, ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો કચ્છ, તાલુકો રાપર અને રામવાવ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, હીરાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. હીરાભાઈ નામ 87 992વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેલર છે વેચવાનું છે, નવદુર્ગા ટ્રેલર, ઓનર છે મુકેશભાઈ. મોડલની વાત કરું, 2025ના મોડલનું છે, એટલે કે સાવ નવું ટ્રેલર જોવા મળશે. વેચવાનું કારણ છે કે 90 ફૂટનું ટ્રેલર વેચી અને 100 ફૂટનું ટ્રેલર લેવાનું છે, એટલે કે આ ટ્રેલર 90 ફૂટનું છે અને 100 ફૂટનું ટ્રેલર લેવાનું છે, એટલે આ ટ્રેલર વેચી દેવાનું છે. સાવ નવું ટ્રેલર છે, કમ્પ્લેટ આખું હેવી ટ્રેલર, તળિયું સારું, સાઈડ પતરા પણ સારા, કન્ડિશન આખું કંપની કન્ડિશન જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ, ચેક કરી અને લઈ શકો છો. મુકેશભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાઓ તેમનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટાયર પણ સારી કંપનીના તમને ટાયર મળી જશે, આખા હેવી ટ્રેલર.
અને ટ્રેલરનું પાર્સિંગ બાકી છે અને બીજા તમામ કાગળિયા એટલે કે પેપર તમને જોવા મળશે. ઓકે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા પાર્સિંગ કરવાનું બાકી છે. સાવ નવું ટ્રેલર, નોન યુઝ. કિંમત માત્ર 1,35,000, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેલર લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો બોટાદ અને કાનિયાડ ગામે જોવા મળશે. ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મુકેશભાઈ નામ 95744 વાળા નંબર પર કોલ કરી ટ્રેલર લઈ શકો છો. કરજો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ 735 FE. મોડલની વાત કરું, 2001ના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટર આખું જનરલ બનાવેલું છે, ગેર, હાઇડ્રોલિક, એન્જિન બધું અત્યારે પાવરફુલ કન્ડિશનમાં છે. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટ્રેક્ટર લઈ અને સીધું તમારે ખેતીકામ અથવા અન્ય કામમાં ઉપયોગમાં સીધું લઈ શકો છો. એક રૂપિયાનો અત્યારે ખર્ચો નથી. આખું જનરલ બનાવેલું પાવરફુલ ટ્રેક્ટર 39 હોર્સ પાવરનું જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, આગળના ટાયર નવા, પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં, એમઆરએફના આખા 40થી 50% જેવા ટાયર જોવા મળશે. કંપનીના ટાયર છે એમઆરએફ 40% આખા. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. અંદાજિત કિંમત 1,40,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ રાખી નથી. ટ્રેક્ટર લેવા માટે ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 99795 વાળા નંબર પર કોલ કરી. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો સોનાલિકા RX 42, આ ટ્રેક્ટર વેચવાનું છે લાલભાઈ સુનિલભાઈને. મોડલની વાત કરું તો 2015ના મોડલનું ટ્રેક્ટર છે, 2015 25. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% 100%. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે.
બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ કન્ડિશન ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે. ઓઇલ બ્રેકવાળું tractor, oil brake, double clutch, આખું ઓરિજિનલ, બેટરી નવી, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, સીટ છત્રી પણ સારા અને ટાયર 90% આખા જોવા મળશે, ટાયર નવા, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ જોવા મળશે ટ્રેક્ટરનું. કિંમત અંદાજિત 2,40,000, કિંમતમાં પણ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, લાલભાઈ સુનિલભાઈ નામ 93275 અથવા 70162વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ સ્વરાજ ટ્રેક્ટર નવઘણભાઈને વેચવાનું છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સ્વરાજ 735 એફી ટ્રેક્ટર ઘરની ખેતીમાં ચલાવ્યું છે. મોડલની વાત કરું તો 2000ની સાલના મોડલનું ટ્રેક્ટર અને ત્રીજો મહિનો 2000ના મોડલનું છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ 2020 સુધી ચાલુ હતું. તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, tractor running કન્ડિશનમાં જોવા મળશે. ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, નવઘણભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટનું કન્ડિશન સારું, છત્રી પણ જોઈ શકો છો. છત્રી પણ ક્લિયર કટ તમને વિડીયો અંદર બતાવવામાં આવેલી છે. અને ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ટાયર પણ આખા ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે, નવા ટાયર. પાર્સિંગ પૂરું છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે.
અને ત્રણ ઓનર આ ટ્રેક્ટર છે. કિંમત 95,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો પાટડી અને દેગામ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નવઘણભાઈના 73594વાળા નંબર પર કોલ કરી સૌરાય ટ્રેક્ટર લઈ શકો. ફોલો કરજો. સોનાલિકા ટ્રેક્ટર છે, સોનાલિકા RX 60 model છે, 2014 21નું. કન્ડિશન તમે જોઈ શકો છો, 2014 2021. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિક ચલાવ્યું છે અને ઘર ઘરાવ આખું ટ્રેક્ટર જોવા મળશે. કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% છે તેવું ઓનરનું કહેવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ લઈ શકો છો. પહેલાં ઓનરનો એક વખત કોન્ટેક કરી લીજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, પછી જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટર આખું કંપની કલરમાં ઓરિજિનલ છે, ક્યાંય સડો નથી. ટાયર 60% જેવા જોવા મળશે. આખા ટાયર તમે જોઈ શકો છો, 60% જેવા ટાયર અને ઓરિજિનલ કન્ડિશનમાં. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. કિંમત 2,90,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં તમને રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ 63544 અથવા 9230વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી. ભગીરથભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે ફાર્મ ટ્રેક, તમે જોઈ શકો છો, ફાર્મ ટ્રેક ચેમ્પિયન. કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ જોવા નહીં મળે. ફાર્મ ટ્રેક 42 ટ્રેક્ટર છે. મોડલ છે 2020નું. 2020ના મોડલનું, સાવ ઓછું ફરેલું, માત્ર 600 કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર. એન્જિન 100% ગેર, હાઇડ્રોલિક 100%. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો એક વખત કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ આગળ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ નવા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, કોઈ વસ્તુની ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. કિંમત અંદાજિત 5 લાખ રાખવામાં આવી છે. તમને કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપશે ભગીરથસિંહ, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા અને જેગડવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ભગીરથસિંહ નામ, 91068વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર. નિઝામભાઈને ત્રણ બાઇક અને એક ઓટો રિક્ષા વેચવાના છે. સૌપ્રથમ પેલી બાઇકની વાત કરું તો પેલી બાઇક છે પલ્સર, બજાજ પલ્સર 125 સીસીની. તમે જોઈ શકો છો વિડીયોની અંદર, 2022ના મોડેલની છે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી પલ્સર ગાડી છે. ઘર ઘરાવ, આખી ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે, નોન એક્સિડન્ટ અને ક્યાંય પણ સડો લાગેલો નથી. કમ્પ્લેટ ગાડી, ચોખ્ખી ક્લિયર, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ગાડી, કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. ટાયરનું કન્ડિશન પણ સારું, ડિસ્ક બ્રેકવાળી છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. ટાયર સારા છે અને ઓરિજિનલ કલર જ છે. લાઇટ પણ બધી ચાલુ કન્ડિશનમાં, કમ્પ્લેટ ગાડી, એન્જિન પાવરફુલ. કિંમત 50,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બે નંબર ઉપર તમે જે બાઇક જોઈ રહ્યા છો, એચએફ ડિલક્સ, જે બ્લુ કલરમાં છે, તે વેચવાની છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર, એચએફ ડિલક્સ 2021ના મોડેલની, કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. સ્લેપ સ્ટાર્ટ ગાડી છે, કંપની કન્ડિશનમાં, બાકી રૂબરૂ કન્ડિશન ચેક કરી શકો છો. એન્જિન કંપની ફિટિંગ છે, ઓરિજિનલ, ટાયર પણ સારા છે, સીટનું કન્ડિશન સારું, લાઇટ બધી ચાલુ. 2021ના મોડલની બાઇકની કિંમત 35,000 રાખવામાં આવી છે. કિંમત ફિક્સ છે. 35,000માં આ એચએફ ડિલક્સ લેવી હોય તો જ તમારે ઓનરનો કોન્ટેક કરવાનો. હવે તમે જે બીજી એચએફ ડિલક્સ જોઈ રહ્યા છો તે પણ વેચવાની છે અને તે પણ 2021ના મોડેલની જ છે.
તેનું કન્ડિશન પણ જોઈ શકો છો, જે રેડ એન્ડ બ્લેક કલરમાં છે. આગળની હતી બ્લુ એન્ડ બ્લેક, આ રેડ એન્ડ બ્લેક 2021ની મોડેલની છે. તે પણ કંપની કન્ડિશનમાં જ છે, આખી original bike, company fitting engine છે, ટાયરનું કન્ડિશન સારું, કમ્પ્લેટ બાઇક તમે વિડીયો અંદર જોઈ શકો છો. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, સીટ સારી, લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં, નોન એક્સિડન્ટ. આ બાઇકની કિંમત 35,000 ફિક્સ રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર નહીં થાય. અને 4 નંબર ઉપર તમે જે ઓટો રિક્ષા જોઈ રહ્યા છો, 2021ના મોડેલની છે. તેનું કન્ડિશન જોઈ શકો છો, ઓરિજિનલ છે, સડો નથી અને કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં, ટાયરનું કન્ડિશન સારું, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. કિંમત 1,10,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. હવે તમામ વસ્તુના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે અને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને બેચરાજી જોવા મળશે, જિલ્લો અને પ્રોપર તમને બેચરાજી ગામ જોવા મળશે. હવે તમામ વસ્તુ લેવાની હોય નિઝામભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 78692 અથવા 99042 વાળા નંબર પર કોલ કરી કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.